લોકસભા સામાન્ય ચૂંટણી 2024. પોરબંદર સાંદીપનીના ઋષિકુમારોએ મતદાર જાગૃતિના સંસ્કૃતમાં શપથ લેવડાવ્યા. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી કેડી લાખાણીની પ્રેરક ઉપસ્થિતિમાં ચોપાટી ખાતે મતદાર જાગૃતિ કાર્યક્રમમાં ઋષિકુમારો, પ્રવાસીઓ, અધિકારીઓ અને નાગરિકો સહભાગી થયા. રેત શિલ્પ કંડારી મતદાર જાગૃતિનો સંદેશ અપાયો. પોરબંદરની ચોપાટી ખાતે રેત શિલ્પ થકી મતદાર જાગૃતિના કાર્યક્રમની સાથે સાંદીપનીના ઋષિ કુમારોએ સંસ્કૃત ભાષામાં લોકશાહીના પર્વની ઉજવણીના ભાગરૂપે સૌએ અવશ્ય મતદાન કરવા અંગેના શપથ લેવડાવ્યા હતા. અહેવાલ અશ્વિન ઠકરાર.
मतदातॄणां प्रतिज्ञापत्रम् वयं भारतदेशस्य नागरिकाः लोकशासनप्रणाल्या निरन्तरं श्रद्धां धारयित्वा इदं प्रतिजानीमहे यत् वयम् अस्माकं देशस्य लोकतान्त्रिकपरम्परायाः स्वातन्त्र्यगर्वितायाः शान्तिसम्मिलितायाश्च चयनप्रक्रियायाः गौरवस्य रक्षां करिष्यामहे तथा च प्रत्येकविधाय चयनप्रक्रियाया निर्भयतापूर्वकं धर्म, वंश, जाति, जाति इत्यादि प्रलोभनेभ्यः निर्मुक्ताः सन्तः मतदानं करिष्यामहे।